બોરીયાવી નગરપાલિકામાં ભાજપે 24માંથી 15 બેઠકો જીતીને ભગવો લહેરાવ્યો છે. 24માંથી કોંગ્રેસને 7 બેઠકો જીતવામાં સફળતા મળી છે, જ્યારે 2 બેઠકો પર અપક્ષોની જીત થવા પામી છે. જોકે ચૂંટણી પરિણામ દરમિયાન વોર્ડ નંબર 4માં રિકાઉન્ટિંગ માંગવામાં આવ્યું હતું, જે પરિણામ યથાવત રાખવામાં આવ્યું હતું. બોરીયાવી નગરપાલિકાની યોજાયેલ રસાકસીભરી ચૂંટણીમાં ભાજપે 24માંથી 15 બેઠકો જીતીને બહુમતી હાંસલ કરી લીધી છે. કોંગ્રેસે 7 અને 2 બેઠકો પર અપક્ષોની જીત થવા પામી છે. ભાજપની ભવ્ય જીત સાથે જ ફટાકડા ફોડીને તેમજ મીઠાઈઓ વહેંચીને વિજયોત્સવ મનાવ્યો હતો. બોરીયાવી નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસે મેન્ડેટ પર ઝુકાવ્યું હતું, જ્યારે કેટલાક અપક્ષોએ પણ ચૂંટણીમાં ઝુકાવતા ચૂંટણી જંગ ભારે રોચક બની જવા પામ્યો હતો. ભાજપ કોંગ્રેસે સભા રેલી દ્વારા જોરદાર પ્રચાર અભિયાન હાથ ધર્યું હતું અને યોજાયેલી મતગણતરી દરમિયાન એકેય વોર્ડમાં ભાજપ કે કોંગ્રેસની પેનલો જીતવા પામી ન હતી. તમામ પેનલો ખંડિત થવા પામી હતી. ભાજપે વોર્ડ નંબર 4માં આશ્ચર્યજનક પ્રદર્શન કરતા 4માંથી 3 બેઠકો જીતી લીધી હતી. પછાત વર્ગની બેઠક પર કોંગ્રેસના શહેર પ્રમુખ જીતેન્દ્રભાઈ રાઠોડ માંડ માંડ 11 મતે જીતવા પામ્યા હતા. વોર્ડ નંબર 5માંથી અપક્ષ ચૂંટણી લડી રહેલા નિલેશભાઈ પટેલ અને સવિતાબેન રાઠોડનો વિજય થવા પામ્યો હતો. જોકે 24 બેઠકો ધરાવતી બોરીયાવી પાલિકામાં બહુમતી કરતા ભાજપે 2 બેઠકો વધુ જીતી લીધી હોય બોરિયાવીમાં 27 વર્ષ બાદ પ્રથમ વખત ભાજપની સરકાર રચાશે.
જી બેન, આપનું નામ, પરિચય ને વિગત.
હું હેતલ ભાલિયા, ચૂંટણી અધિકારી, બોરીયાવી નગરપાલિકા. આજરોજ બોરીયાવી નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 2025નું પરિણામ જાહેર કરવામાં આવેલ છે. મતગણતરી સવારે 9 કલાકે ચાલુ કરવામાં આવેલ અને અત્યારે પૂર્ણ જાહેર કરવામાં આવે છે. સાથે જ વોર્ડ નંબર 4માં રિકાઉન્ટિંગની માંગણી કરવામાં આવેલ, જેમાં પરિણામ યથાવત રહેલ છે. બોરીયાવી નગરપાલિકાની કુલ 24 સીટો માટેનું આજે પરિણામ જાહેર કરવામાં આવેલ છે.
Thank you બેન.
ઓકે.